આ વિસ્તાર માટે આપે જે કામ કર્યું છે એ ખરેખર
મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કાંતિ ચૌધરી બ્લોગની અંદર. તો મિત્રો, તમે અત્યારે અમારે વિડીયો એટલે કે બિઝનેસ એક્સપોની અંદર સ્વાગત છે તમારું. તો અત્યારે અમે એક્સપોની મુલાકાત લેવાના છીએ અને મિત્રો, ખરેખર તમને સંપૂર્ણ વિડીયોની અંદર એ સ્ટોલ મારેલા છે તેનો સંપૂર્ણ માહિતગાર કરશો તમને. અને આ વિડીયો પૂરો જોજો. વિડીયો થોડો લાંબો છે પરંતુ જાણવા જેવો છે. કદાચ તમારાથી અહીંયા નથી અવાયો તો પણ બેસ્ટ છે, કારણ કે અહીંયા તમને ઘરે બેઠા પણ અમે તમને સંપૂર્ણ જાણકારી આપી શકીશું. મિત્રો, તો વિડીયોને જોતા રહેજો અને અમારી ચેનલને એક સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશનને ઓન કરી લેજો, જેનાથી આવનાર તમામ વિડીયો અને તમામ અપડેટ તમને જલ્દીથી મળી શકે. મિત્રો, ખૂબ ખૂબ આભાર.
સ્વાગત છે સાહેબનું. સાહેબ, આપની પ્રેરણાથી અને આપ જે થરાદ, વાવ થરાદ જિલ્લા માટે અને ખાસ થરાદ માટે જે આપની પ્રેરણાથી અને આપના પ્રયત્નોથી જે કામ થઈ રહ્યું છે એના ભાગરૂપે આજે વાવ થરાદ જિલ્લામાં
સ્તુતે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર. કરી શકીએ એટલા કામો આ વિસ્તાર માટે થઈ રહ્યા છે. સાહેબ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી પરબતભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે, પણ એમનું પણ સ્વાગત કરશે સાફો પહેરાવીને. સાહેબ, તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. અહીંયા પધારેલા તમામ મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. વાવ થરાદ બિઝનેસ એક્સ્પો, નવો જિલ્લો, નવી ઉડાન, નવી તકોનું સર્વે લોકો આપનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. અહીંયા પધારેલા તમામ આગેવાનો, મહેમાનો, તમામનું ખૂબ ખૂબ.
Thank you. ભાઈ, કેટલા સ્ટોલ છે? તમે ગતિ એટલી રાખો. ચલો, પૂરી ટીમને અભિનંદન હો. અભિનંદન, thank you.
સોલાર. હા ભઈલા, કો શું શું કર્યું છે અહીં નવું?
સાહેબ, સોલારમાં નવી સિસ્ટમ આવે રહી છે, હાઇબ્રિડ સિસ્ટમ ને બધે બધું લાવ્યું છે.
હમ નવી પોલિસી જોઈ તમે?
હા, નોન ડીસીઆર વાળી.
બેટરી વાળી?
હા, એ એ એ જ નવું લાવ્યું છે.
શું એમ તમે શું કર્યું બેટરીમાં? ઇનોવેશન કોઈ છે?
ઇનોવેશન સાહેબ, લિથિયમ બેટરી અંદર નખાવીએ ને તો એની અંદર.
હમ હા.
સંપૂર્ણ આજે હું તમને બિઝનેસ એક્સપોની અત્યારે મુલાકાત કરાવીશ. તો તમામ સ્ટોલ બાય સ્ટોલ, ધારો કે જે પણ મિત્રો કદાચ આવી શક્યા નથી તો તેમને પણ જાણવા મળશે અને જોવા મળશે બિઝનેસ એક્સ્પો વિશે સંપૂર્ણ કે કયા કયા સ્ટોલ છે અને શું શું છે તેની વિશેષતાઓ સંપૂર્ણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવતો રહીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો ખેતીને લગતા સાધનો, થ્રેસર છે અને આ છે ખાતર માટે સ્પેશિયલ.
ट्रैक्टर आपको जो भी साधन હોય ટ્રેક્ટર માટે એ બધી મુલાકાત કરો, શોરૂમ પર આવે और મેળવો મેળા કો લાભ. આइए आइए किसान भाई मित्रों, आओ आओ.
આ તમે જોઈ શકો છો step by step stall, Farmatech શોરૂમનો stall છે. પાવર પ્લસ મહેશભાઈ જોરદાર ખૂબ સરસ કામ આપે છે અને તેમનો સ્ટોલ છે અને તમે પણ અહીંયા બુક કરાવી શકો છો. અર્થ ડિજિટલ પ્રિન્ટ દ્વારા અને બનાસ ડેરીના ઓર્ગેનિક ખાતરો વિશે સંપૂર્ણ અત્યારે હમણાં જ તમે કદાચ જોઈ શકો છો, વિડીયોમાં જોશો કે સાહેબે માહિતી ખૂબ સરસ આપી છે એ પ્રમાણે. આ તમે જોઈ શકો છો સંપૂર્ણ બિઝનેસ એક્સ્પો માટે. મિત્રો, વિડીયો લાંબો બનશે પરંતુ સંપૂર્ણ જોજો અને તમારા મિત્રોને શેર કરતા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો જેનાથી તમામ તમને અપડેટ મળી રહે અને હું તમને સંપૂર્ણ બતાવીશ. જે જે પણ મિત્રો નથી આવી શક્યા તેમને સંપૂર્ણ જોવાનો એક મોકો મળી જશે વિડીયોના માધ્યમ દ્વારા.
એટલે તને ના પાડો તો.
હા, મદમબા હેડે એમ હેડે.
હો, મોજ હો મોજ. હા, જલસા કરો, બીજી વાત થોડી.
એક મિનિટ. તો અમે આવ્યા હતા બિઝનેસ એક્સપોની અંદર. તો તમને ખરેખર ઘરે બેઠા આ વિડીયોના માધ્યમ દ્વારા તમે પણ મિત્રો નથી આવી શકે એમના માટે એક જોવા માટેનો જોરદાર તમને એક માધ્યમ છે કે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી તમને સંપૂર્ણ બતાવીશું. તો શું કહેવું તમારું?
આ ભાઈ જાણવા જેવું છે ને યુવા પેઢીને આપવાનું છે. આવો કોક ધોરણ, કોક પ્રગતિ કરો તો ખબર પડે. ઘરે બેઠા કાંઈ નહીં મળે. રેડી?
વાત સાચી છે. તો મિત્રો, સંપૂર્ણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર તમામ સ્ટોલ છે.
ની અંદર તમાકુ આવે છે. તમાકુ તો આવે, સાથે સાથે ગુટકાની અંદર બીજા બેતાલીસ ટકા કેન્સર કરો તો આવે છે. સિગરેટમાં તમાકુ આવે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો સ્ટોલ સ્ટોલ તમામ. મિત્રો, વિડીયો જોતા રહેજો, ભલે વિડીયો લાંબો થાય પરંતુ અમે તમને સંપૂર્ણ બતાવવાની કોશિશ છે ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો તમામ. અશોકભાઈ, મિત્રો, કૃષ્ણા હોસ્પિટલ દ્વારા અહીંયા સ્ટોલ છે અને તમામ માહિતી આપે છે અને એક એ છે કે તેઓ તમામ પુસ્તકનું ખરેખર વિતરણ કરે છે અને તમને ઘરે બેઠા આટલી બધી માહિતી જાણવા મળી શકે છે. તો મિત્રો, વિડીયોને નિહાળજો સંપૂર્ણ. કેમ છો ભાઈ, મજામાં? મજા. ખૂબ ખૂબ આભાર કૃષ્ણા હોસ્પિટલ.
અદ્યતન કસરત વિભાગ, આધુનિક એક્સરે મશીન દ્વારા એક્સરેની સુવિધા.
એટલે મેં જોઈએ
અલ્યા બાબા.
હા, સ્પેશિયલ કચેરી. આ કપિરાજને તમે જોઈ શકો છો મિત્રો, ખરેખર મજા આવશે વિડીયો જોવાની. તમે જોતા રહેજો વિડીયોને, કારણ કે આગળ તમને લોકો એટલા બધા ખરેખર ડરતા હોય છે ને બહુ.
આજે આ બિઝનેસ એક્સ્પો બે હજાર વાવ થરાદ જિલ્લો નહીં સાહેબ, સમગ્ર જનતા માટે ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.
આ ચો હેલો.
અને દરેક વેપારી મિત્રોને, મનોરંજન મિત્રોને બધાને આવકારીએ છીએ. બધાનું ફરીથી હૃદયપૂર્વક ભાવભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારી વચ્ચે અત્યારે જે સંગીતની દુનિયામાં બધાને મળવાના છે, બધાને ગાવાના અને ભરપૂર રીતે મળવાના છે. અહીંયા ઉપસ્થિત અમારા બાળ કલાકાર ઠાકોર એ મારી તરફથી ધીરે ધીરે વાજતા ગોજાથી પોતાને વાજિંત્રી લઈને છે અને સંગીતની દુનિયામાં આટલું બધું કામ કર્યું છે.
ઇન્ડિયા ઓળખો, તમારું સ્વાગત છે. ખાલી સ્ટોલની મુલાકાત લો, લકી ડ્રો રાખ્યો છે.
પંદર હજાર રૂપિયાનું ટેબલ રાખે છે. ખાલી નામ, મોબાઈલ નંબર લખાવો, કિસ્મત અજમાવો મિત્રો. ઇન્ડિયા મોબાઈલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાલી સ્ટોલની મુલાકાત લો, લકી ડ્રો રાખે છે. ખાલી નામ, મોબાઈલ નંબર લખાવો. પંદર હજાર રૂપિયાનું ટેબલ રાખે છે. ખાલી નામ, મોબાઈલ નંબર લખાવો. ઇન્ડિયા મોબાઈલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાલી સ્ટોલની મુલાકાત લો અને નામ, મોબાઈલ નંબર લખાવો. લકી ડ્રો રાખે છે મિત્રો. પંદર હજાર રૂપિયાનું ટેબલ રાખે છે મિત્રો લકી ડ્રોમાં. ઇન્ડિયા મોબાઈલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાલી સ્ટોલની મુલાકાત લો, નામ, મોબાઈલ નંબર લખાવો અને પંદર હજાર રૂપિયાનું ટેબલ રાખે છે લકી ડ્રોમાં. મિત્રો, ખાલી નામ, મોબાઈલ નંબર લખાવો અને સ્ટોલની મુલાકાત લો. ઇન્ડિયા મોબાઈલ
એને જેટલી હવા અડે ને એટલું પકડે.
અલગ અલગ પ્રકારના બધા તેલ આવશે. સરસવ તેલ, ગોરસ, ધતુરો, અજમો, આ બધું અંદર બધી જાતની ઔષધિઓ નાખી બધાના તેલો એને એક સદગૃત કરીને એના પેલું કરેલું હોય, ગરમ કરીને એક આ તેલ બનાવેલું હોય. રેગ્યુલર તમે આનો ઉપયોગ કરો તો સો ટકા આની અસર થશે. અહીંયાથી જ મળશે. એંસી.
ભરતભાઈ, મજામ?
બઢિયાજી.
એમ
આ તો દેખવા દેવું છે, કારણ કે કોક મળે આવો
મજા આવી ગઈ તમારે?
રહી જાઓ તો એમને વાંધો ઠીક છે, તમે આયા ને અમે આયા, ઘણા બધા આયા છે એટલે જોવાનું બધી હાથ બનાવટી વસ્તુ.
ઘણું બધું જોવા મળે છે. હા.
જય હો. ભાઈ સોનીડા વિનવું રે તને તેલડે ઘડીલા, હૈયા કેરો ઘડલો માને તાંબિયો ઘડલા. ભાઈ સોનીડા સોનીડા ભાઈ સોનીડા ભાઈ સોનીડા વિનવું રે તને તેલડે ઘડેલા, હૈયા કેરો હાલ મને તાંબિયો ઘડલા. માને હે માને बिजनेस में तेरा हाथ मेरा तो कुछ भी नहीं। जय हो। हाँ मारो business expo.
અને હાલ સતી અમારે આંગણ ને ત્રણ ત્રણ વર્ષે મેં
તરણેતર વોટર વાળા અત્યારે ફ્રીમાં બધાને પોણી પાય છે.
ત્રણે ત્રણ સાહેબ લોન્ચ કરવાના છે. હા, બધા સ્ટોલની મુલાકાત લેતા લેતા તમે આવો ને એટલા થાકનો વિહામો છે. અહીંયા નામાંકિત કલાકાર મિત્રો આવવાના છે. દરેક દરેક પ્રકારની કલાની
ઓ લખ ચોરાશી માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો.
તમને એમ લાગે સાહેબ બિઝનેસ હબ જે મેગા સિટીઓમાં થતા હતા હો મેળાઓ, એ આપણા ઘર આંગણે આપણને નિહાળવા મળે છે સાહેબ. ફરીથી જાહેર જનતા જે આવ્યા છો બધાને હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ ભાવ ભર્યું નિમંત્રણ મારું સ્વીકારો, રાખજે હવનું ધ્યાન મારી મોટી મૂછ વાળો, મોઘેરા મહેમાન તમે ભલે રે પધારો.
હલો, આપણી વચ્ચે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પધાર્યા છે. આ વાવ થરાદ જિલ્લા બિઝનેસ એક્સપોમાં સાહેબનું ખૂબ ખૂબ સ્વાગત છે. એમની સાથે આપણા પૂર્વ સાંસદ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી પરબતભાઈ પટેલ સાહેબ પધાર્યા છે, એમનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. આપણી વચ્ચે વધારેલા તમામ નામી અનામી તમામ આગેવાનો વાવ થરાદ જિલ્લા બિઝનેસ એક્સપો વતી ખૂબ ખૂબ સ્વાગત છે. એકવાર ઊંચા હાથ કરીને જોરદાર તાળીઓથી સાહેબને સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી. હવે હું સાહેબને વિનંતી કરીશ કે આપને શુભેચ્છાઓ પાઠવે છે માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ.